ચૂંટણી પછી નીતિશ મુખ્યમંત્રી નહીં રહે, તેથી મુખ્યમંત્રી પદના ચહેરા પર કોઈ સ્પષ્ટતા નથી. મુખ્યમંત્રી પદનો ચહેરો કોણ હશે તે અંગે અમે હંમેશા સ્પષ્ટ હતા. અમારી પાસે રોજગાર માટે એક યોજના છે, અમારી પાસે ખેડૂતો માટે એક યોજના છે, અમારી પાસે મજૂરો માટે એક યોજના છે, અમારી પાસે મહિલાઓ માટે એક યોજના છે. શું તેઓએ રોજગારી ઊભી કરી છે? ના. તેઓએ જે કર્યું છે તે એ છે કે તેઓએ ચૂંટણીના લગભગ બે ત્રણ અઠવાડિયા કે ચાર અઠવાડિયા પહેલાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. કોંગ્રેસમાંથી એક નાયબ મુખ્યમંત્રી હશે. દલિત અને મુસ્લિમ બંને સમુદાયોમાંથી ચોક્કસપણે પ્રતિનિધિત્વ હશે. મહિલાઓએ મોટે ભાગે નીતિશના કારણે મત આપ્યા છે અને મને લાગે છે કે આ ચૂંટણી ત્યાં જશે જ્યાં મહિલાઓ જશે. ગઠબંધનને એક સાથે રાખવામાં કોંગ્રેસે ખૂબ જ સકારાત્મક ભૂમિકા ભજવી. યુવાનો ખાસ કરીને હાલની પરિસ્થિતિથી નાખુશ છે અને તેઓ સ્પષ્ટ વક્તા છે, તેઓ આક્રમક છે, તેઓ પરિવર્તન ઈચ્છે છે.
સારું, અમારા માટે સમય ફાળવવા બદલ ખૂબ ખૂબ આભાર. આ એક વ્યસ્ત ચૂંટણી છે, પરંતુ એક ખૂબ જ નિર્ણાયક ચૂંટણી છે, એ અર્થમાં કે પરિણામની મોટી અસર થશે. મુખ્યમંત્રીઓની જાહેરાત કરવામાં આટલો બધો સમય કેમ લાગ્યો? શું કોંગ્રેસ સંકોચ કરી રહી હતી?
તેથી એવું નહોતું કે અમે આટલો બધો સમય લીધો. અમે હંમેશા સ્પષ્ટ હતા કે મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે. સમય લગભગ એપ્રિલના મધ્યમાં પ્રથમ ઇન્ડિયા ગઠબંધનની ઔપચારિક બેઠકમાં નક્કી કરવામાં આવ્યો હતો. તે એપ્રિલના મધ્ય ભાગની આસપાસનો સમય હતો. તેથી તે નક્કી કરવામાં આવ્યું હતું કે અમે મુખ્યમંત્રીના ચહેરાની જાહેરાત ત્યારે કરીશું જ્યારે બેઠકોની વહેંચણી અને ઢંઢેરો મોટે ભાગે નક્કી થઈ જાય. અને એકવાર તે નક્કી થઈ ગયું, અમે તેની જાહેરાત કરી દીધી. ખરેખર અમને લાગે છે કે અમે બરાબર સમયે છીએ. મને લાગે છે કે અમારી પાસે ચૂંટણીના લગભગ બે ત્રણ અઠવાડિયા બાકી છે અને અમે ફક્ત એ મુદ્દો સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે અમારી પાસે બિહાર માટે એક રોડમેપ, બિહાર માટે એક એજન્ડા અને તે રોડમેપ અથવા વિઝન અથવા બિહાર માટેના એજન્ડાને અમલમાં મૂકનારી ટીમ બંને છે. અને અમે આ એવા સમયે કરવા માંગતા હતા જ્યારે તે સ્પષ્ટ હતું કે બીજી બાજુ સ્પષ્ટતા નહોતી. તેમની પાસે તેમના ચહેરા પર સ્પષ્ટતા નથી. અમિત શાહ કહે છે કે નીતિશ ચૂંટણી સુધી મુખ્યમંત્રી રહેશે. તે પછી અમે જોઈશું. અમે જોઈશું એ ખૂબ જ ગર્ભિત શબ્દો છે અને દરેક જણ સમજે છે કે તેનો અર્થ શું છે. મૂળભૂત રીતે તેનો અર્થ એ છે કે ચૂંટણી પછી નીતિશ મુખ્યમંત્રી નહીં હોય, તેથી મુખ્યમંત્રીના ચહેરા પર કોઈ સ્પષ્ટતા નથી. બીજો મુદ્દો જે અમે સ્પષ્ટ કરવા માંગતા હતા અને આ એવી વાત છે જેના પર અમે ભાર મૂકવા માંગીએ છીએ, તે એ છે કે અમારી પાસે બિહારમાં મુખ્ય ક્ષેત્રો માટે, મુખ્ય વર્ગો માટે એક ચોક્કસ એજન્ડા અથવા યોજના છે. અમારી પાસે શિક્ષણ માટે એક યોજના છે. અમારી પાસે સ્વાસ્થ્ય માટે એક યોજના છે. અમારી પાસે રોજગાર માટે એક યોજના છે. અમારી પાસે ખેડૂતો માટે એક યોજના છે. અમારી પાસે મજૂરો માટે એક યોજના છે. અમારી પાસે મહિલાઓ માટે એક યોજના છે અને વગેરે. જો તમે બીજી બાજુ જુઓ તો તેઓ મોટા ભાગે જંગલ રાજની જ વાત કરે છે. હવે જે છેલ્લા અગિયાર વર્ષથી મોટા ભાગે કેન્દ્ર અને બિહાર બંનેમાં સત્તામાં છે, તેમણે એ વાત કરવી જોઈએ કે તેમણે આ મહત્વના ક્ષેત્રોમાં બિહારના લોકો માટે શું કર્યું છે. તેમણે શિક્ષણ સુધારવા માટે શું કર્યું છે? લગભગ કંઈ નહીં. તેમણે તેમની સ્વાસ્થ્ય વ્યવસ્થા સુધારવા માટે શું કર્યું છે? લગભગ કાંઈ નહીં. શું તેમણે રોજગાર પેદા કર્યો છે? ના. શું ગુનાખોરી પર અંકુશ મુકાયો છે? બિલકુલ નહીં. શું ભ્રષ્ટાચાર પર લગામ કસવામાં આવી છે? એ આંકડાની બહાર છે, આસમાને પહોંચી ગયું છે. અને જ્યારે ગુનો થાય છે ત્યારે ડીજી શું કહે છે? તેઓ કહે છે કે તે કદાચ એટલા માટે છે કારણ કે ખેડૂતો પાસે કરવા માટે કોઈ કામ નથી. તો ભાજપ અને જેડીયુના આ ગઠબંધને આદર્શ રીતે તેમણે કરેલા કામ, તેમના રિપોર્ટ કાર્ડ, તેમના પ્રદર્શનના આધારે મત માંગવા જોઈએ. આપણને એમાંથી કશું જ જોવા મળતું નથી. આપણને એમાંથી કશું જ સાંભળવા મળતું નથી. તો આ જ વિરોધાભાસ છે જે અમે સામે લાવવા માંગતા હતા.
તમે કદાચ, તમે જાણો છો, વચનો આપવામાં ખૂબ સારા હશો, પણ અત્યારે અમે ઘણી બધી ચૂંટણીઓ જોઈ છે. આખી વાત એ હકીકત પર આવીને અટકે છે કે પૈસા કોણ આપી રહ્યું છે. અને અહીં મને લાગે છે કે નીતિશ કુમારે અત્યાર સુધીમાં પહેલીવાર એક કરોડ પચાસ લાખથી વધુ મહિલાઓને દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરીને દરેક દરેકથી આગળ નીકળી ગયા છે. તમને નથી લાગતું કે આ ગેમ ચેન્જર હશે? અને કારણ કે આજકાલ તો સરળ છે, તમે મને નોટ આપો, અમે તમને વોટ આપીશું.
તમે કોઈને પણ નોટ આપો છો તો લોકો પ્રભાવિત થાય છે, એટલે જો તમે લોકોને પૈસા ચૂકવો તો તેઓ પ્રભાવિત થશે, એમાં કોઈ શંકા નથી. પણ અમે એ પણ નિર્દેશ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે આ ચોક્કસ કિસ્સામાં મહિલાઓ માટે અમારી ઓફર એવી છે જે અમે સરકાર બનાવ્યા પછી તરત જ દર મહિને કરવામાં આવશે. તેમણે જે કર્યું છે તે એ છે કે તેમણે ચૂંટણીના લગભગ બે ત્રણ અઠવાડિયા કે ચાર અઠવાડિયા પહેલાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. તેઓ આ ચાર વર્ષ પહેલાં કરી શક્યા હોત. તેમણે એ શા માટે ન કર્યું? તો અમારી પાસે એક પ્રતિદલીલ અને એક કાયદેસરની દલીલ છે કે અમે તેમને શું આપીશું, અને અમે તેને મહિલાઓ સુધી ખૂબ જ આક્રમક રીતે તે લઈ જવાની યોજના બનાવી રહ્યા છીએ. અને તે માત્ર દરેક મહિલાને દર મહિને બે હજાર પાંચસો રૂપિયા આપવાનું એક વચન નથી, પણ જરૂરિયાતમંદ મહિલા.
અમે એ પણ કહી રહ્યા છીએ કે જેઓ ભૂમિહીન છે તેમને જમીન મળશે અને જમીનનો અધિકાર મહિલા પાસે રહેશે. અમે એવી મહિલાઓ માટે બે લાખની સબસિડી પણ લાવી રહ્યા છીએ જેઓ રોજગાર, સ્વરોજગાર શરૂ કરવા માગે છે. અમારી પાસે એક યોજના પણ છે જ્યાં અમે તેમની પાસે જે આરોગ્ય સુરક્ષા છે તેને સુધારવા માટે તેમની સાથે કામ કરવા માગીએ છીએ. તો અમે રાજસ્થાનમાં જે આરોગ્ય વીમાનું ચિરંજીવી મોડેલ હતું તેને બિહારમાં લાવવા માગીએ છીએ. તો જો તમે મહિલાઓના વર્ગને સંપૂર્ણ રીતે જુઓ તો તે માત્ર નથી ચૂંટણી પહેલાં એક કે બે વાર માટે સીધું રોકડ ટ્રાન્સફર, પરંતુ તે એક સર્વગ્રાહી પેકેજ છે જે રોજગાર, આવકની સુરક્ષા, આરોગ્ય વગેરેને આવરી લે છે. અને અમે આશા રાખીએ છીએ કે મહિલાઓ મતોના અસરકારક રોકડ ટ્રાન્સફરની આરપાર જોઈ શકશે અને તેના બદલે વધુ અર્થપૂર્ણ, વધુ સુસંગત, વધુ લાંબા ગાળાની બાબતને જોશે, જે તેમને અને તેમના પરિવારોને વધુ સર્વગ્રાહી રીતે મદદ કરશે.
તો તેજસ્વી યાદવે કહ્યું છે કે બીજા નાયબ મુખ્યમંત્રી હશે. ધારી લઈએ કે પાર્ટી, તમારું ગઠબંધન, સત્તામાં આવે છે, તો તે શું તે કોંગ્રેસમાંથી હશે? શું તે કનૈયા કુમાર હશે? બિહારમાં કોંગ્રેસનો ચહેરો કોણ છે? કે પછી ભાજપની જેમ અહીં કોઈ વાસ્તવિક ચહેરો નથી?
તો કોંગ્રેસમાંથી એક નાયબ મુખ્યમંત્રી હશે. તે કોણ હશે તે અમે ચૂંટણી પછી સરકાર બનાવ્યા બાદ નક્કી કરીશું. પણ અમારા માટે વધુ મહત્વનું એ છે કે અમે આ ચૂંટણી જીતીએ અને અમે જે એજન્ડા રાખ્યો છે તેના પર લોકોનો વિશ્વાસ જીતીને આ ચૂંટણી જીતીએ. મને લાગે છે કે આખરે એક ટીમ અને એક રોડમેપ એક સાથે મળીને વધુ સારી રીતે કામ કરે છે અને અમે તે જ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, અને મને લાગે છે કે સામા પક્ષ તે કરી શક્યો નથી.
તે શું હતું? તેમના પ્રશ્નથી આગળ વધતા, નાયબ મુખ્યમંત્રીની જાહેરાત કયા તર્ક અને પ્રક્રિયા દ્વારા કરવામાં આવી હતી? તે દરેક માટે થોડું આશ્ચર્યજનક હતું.
તો ત્યાં હતું, મોટા ભાગે સ્પષ્ટતા હતી કે અમારી પાસે એકથી વધુ મુખ્યમંત્રી હશે. અમારી પાસે ઓછામાં ઓછા ત્રણથી ચાર હશે. તે કોણ હશે, તે કેવી રીતે હશે તે ચર્ચાનો વિષય હતો અને એવું નક્કી કરવામાં આવ્યું હતું કે અમે એક વ્યક્તિની જાહેરાત કરીશું, પરંતુ બાકીના લોકો માટે તે કોણ હશે તે અંગેનો નિર્ણય ત્યાં પછી લેવામાં આવશે.
શું આ તેની શરતોમાંની એક હતી?
તેમણે તેમની એ પરિસ્થિતિઓ હતી, પરંતુ તે અમારા માટે કંઈ નવું ન હતું અને તેથી તે એક સંયુક્ત નિર્ણય હતો અને તે ગભરાટમાં લેવાયેલો નિર્ણય ન હતો. જે જે ચિત્ર રજૂ કરવામાં આવી રહ્યું છે તેનાથી તદ્દન વિપરીત છે. મુખ્યમંત્રી અંગેનો નિર્ણય, સમય વગેરે વધતા ઓછા અંશે અમારી યોજના મુજબ જ હતું અને તેમાં કંઈ પણ ઉતાવળિયું ન હતું અને સંબંધ.
કોઈ ગભરાટભરી પ્રતિક્રિયા ન હતી. આ એક વાત છે જે હું સ્પષ્ટ કરવા માંગુ છું, કારણ કે એવી ધારણા છે કે અમે તે ક્ષણના આવેશમાં કર્યું અથવા અમે અહીંથી કે ત્યાંથી દબાણને કારણે કર્યું. ખરેખર ના. સત્યથી તદ્દન વિપરીત.
પરંતુ લઘુમતી સમુદાયોમાંથી ઘણી, તમે જાણો છો, પ્રતિક્રિયાઓ આવી રહી છે, ખાસ કરીને મુસ્લિમ સમુદાય તેમજ દલિતો તરફથી પણ, અને એવું લાગે છે કે તેઓ ખરેખર નિરાશ થયા છે. તમે તેને કેવી રીતે સંબોધશો?
તો તેમણે બિલકુલ નિરાશ થવું ન જોઈએ. એ ખૂબ જ સ્પષ્ટ છે કે તે પ્રતિ તે સમુદાયોને પ્રતિનિધિત્વ મળશે અને અમે તે અંગે ખૂબ જ સ્પષ્ટ છીએ. તે નથી. તે કોણ હશે તે નક્કી નથી. અમારી પાસે જે રચના છે તેમાં દલિત અને મુસ્લિમ બંને સમુદાયો અને સવર્ણ જાતિઓનો ચોક્કસપણે પ્રતિનિધિત્વ હશે. તો જે અસ્પષ્ટ છે તે એ છે કે તે ચોક્કસ વ્યક્તિ કોણ હશે, પરંતુ અમારા મનમાં કોઈ શંકા નથી કે તે હશે.
તમારો કહેવાનો મતલબ એ છે કે જેમ તમે જાણો છો, તમે ઈબીસી સમુદાયમાંથી મુકેશ સહનીનું નામ જાહેર કર્યું છે, તેનાથી વિપરીત મુસ્લિમ સમુદાય, દલિત સમુદાય તેમજ ઉચ્ચ જાતિમાંથી પણ નાયબ મુખ્યમંત્રી હશે, પરંતુ તેમના નામ હજુ સુધી નક્કી નથી થયા.
અમે ચોક્કસપણે આ વિશે જ વાત કરી રહ્યા છીએ અને અમે ચોક્કસપણે આ રીતે જ આગળ વધવા માંગીએ છીએ.
મારો પ્રશ્ન કોઈકની સોશિયલ મીડિયા પરની હાજરી વિશે છે. ધારો કે પ્રશાંત કિશોર જેવા કોઈકની. સોશિયલ મીડિયા પર તેમની જબરદસ્ત હાજરી છે. લગભગ દરેક જિલ્લામાં તેમના પગારપત્રક પર પ્રભાવકો છે અને તેઓ ફક્ત તે સંદેશ અથવા જે પણ સંદેશ પ્રશાંત કિશોર ફેલાવવા માંગે છે તે ફેલાવી રહ્યા છે. જો તમે યુવાનોને આકર્ષવા માંગતા હો તો તમે જાણો છો, તમારી પાસે યુવા નેતાઓ છે. કેવી રીતે, શું છે તમારો રોડમેપ શું છે? તમે તે કેવી રીતે કરી રહ્યા છો? કારણ કે તે એવું લાગે છે કે અત્યારે તે તે ક્ષેત્રમાં પ્રશાંત કિશોર ઘણા આગળ છે.
સોશિયલ મીડિયા અભિયાન એક એવી વસ્તુ છે જેની અમે લાંબા સમયથી યોજના બનાવી રહ્યા છીએ અને તેની વિગતો પર કામ કરી રહ્યા છીએ. બિહારમાં અમારો અભિગમ, હું ખાસ કરીને બિહારમાં કોંગ્રેસના સોશિયલ મીડિયા પ્રત્યેના અભિગમ વિશે વાત કરી શકું છું, તે એ છે કે અમે આ વખતે અમારા સોશિયલ મીડિયા અને ડિજિટલ પહોંચને વધુ કસ્ટમાઇઝ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો કદાચ તે એટલું દેખાશે નહીં ઉપરછલ્લી રીતે, પણ ઉદાહરણ તરીકે જો પ્રણય, જે એક સાઠ વર્ષના માણસ છે, જે જે એક પ્રોફેશનલ છે, જેમની અમુક પસંદ અને નાપસંદ અને ઈચ્છાઓ અને જરૂરિયાતો છે, તો અમે અમારી ને કસ્ટમાઇઝ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, તેમની સુધી પહોંચને તે જે શોધી રહ્યા છે તેને અનુરૂપ બનાવવા માટે, અને એ જ રીતે બીજાઓ સાથે. તો સોશિયલ મીડિયા પ્રત્યે એ અમારો અભિગમ રહ્યો છે.
સાઠ વર્ષના. હું એકલો વૃદ્ધ નથી, ખબર છે?
હા, તો મારે ફક્ત એક અંદાજિત આંકડો લેવો હતો.
આ મને લાગે છે કે તમારી નબળાઈની સૌથી મોટી ભૂલ મહિલાઓના મત છે અને બિહારમાં વિવિધ કારણોસર મહિલાઓનું મતદાન પુરુષો કરતાં ઘણું વધારે છે. અને પછી તેઓ તેની ઉપર દસ હજાર મૂકે છે અને તે હાથમાં રોકડા છે. એ તમારો સૌથી મોટો પડકાર છે, ખરું ને? મહિલાઓના મત મેળવવા જેથી તે ઓછામાં ઓછા બંનેમાં બરાબર હોય.
તે ચોક્કસપણે એક પડકાર છે. એમાં કોઈ શંકા નથી, ખાસ કરીને રોકડ ટ્રાન્સફર સાથે. અને ઐતિહાસિક રીતે પણ બિહારમાં મહિલાઓએ મોટા ભાગે નીતિશના કારણે મત આપ્યા છે. જ્યાં નીતિશ હતા ત્યાં મહિલાઓ તે ગઠબંધનને વધુ મત આપતી હતી અને તે એવી બાબત છે જેનાથી અમે ખૂબ જાગૃત છીએ અને અમારી પાસે જે સમય બચ્યો છે તેમાં અમે બને તેટલી મહેનત અને સ્માર્ટ રીતે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. પણ તમે બિલકુલ સાચા છો, તે એક વ્યૂહાત્મક પ્રાથમિકતા છે. મને લાગે છે કે આ ચૂંટણી ત્યાં જ જશે જ્યાં મહિલાઓ જશે.
કૃષ્ણા, એવી સામાન્ય છાપ છે કે ભાજપ ભાજપ સ્પીકર વન.
પણ ભાજપથી વિપરીત, શું તમને નથી લાગતું કે તમારી કોંગ્રેસ સહયોગીઓ માટે હજુ પણ માથાનો દુખાવો છે?
મને ખબર નથી. મને લાગે છે કે તેનો સાચો જવાબ nitish kumar વધુ સારી રીતે કહી શકશે કે ભાજપ તેમના સહયોગીઓ માટે કેટલો માથાનો દુખાવો છે. મારો ખ્યાલ છે કે તમને ખરેખર જવાબ તદ્દન વિપરીત મળશે. અમે કદાચ વધુ સક્રિય છીએ. હકીકતમાં, જો તમે આ વખતે સહયોગીઓ સાથે વાત કરશો તો તમે જોશો કે કોંગ્રેસે છેલ્લી ઘડી સુધી ગઠબંધનને એક સાથે રાખવામાં ખૂબ જ સકારાત્મક ભૂમિકા ભજવી હતી. હા, બેઠકોની વહેંચણીમાં અમારી વચ્ચે મતભેદના પ્રસંગો હતા, જે દરેક રાજ્યમાં, દરેક ચૂંટણીમાં, દરેક ગઠબંધન સાથે થાય છે. તે મહાગઠબંધન કે કોંગ્રેસ માટે કંઈ નવું કે અનોખું નથી. પણ જો તમે જાણકાર લોકો સાથે વાત કરશો તો તમને જાણવા મળશે કે ખાસ કરીને બિહારમાં કોંગ્રેસ ચોક્કસપણે ગઠબંધનને એક સાથે જોડી રાખનાર પરિબળોમાંનું એક હતું. અને મને નથી લાગતું કે નીતિશ, જો તેઓ પોતાની વાત ખૂબ જ સ્પષ્ટ રીતે રજૂ કરી શક્યા હોત, તો તેઓ ભાજપ વિશે પણ આ જ વાત કહેત.
છેવટે, બસ, તમારો યુથ કોંગ્રેસ વગેરેમાં યુવાનો સાથે કામ કરવાનો ઇતિહાસ છે. શું બિહારમાં યુવાનોને લક્ષ્યાંકિત કરવાની આ એક મુખ્ય રણનીતિ છે? અને તેઓ તેઓ શેના પર પ્રતિક્રિયા આપે છે?
તો ચોક્કસ. મને લાગે છે કે ભારત એક એવો દેશ છે જે ખૂબ જ યુવા વસ્તી વિષયક પ્રોફાઇલ ધરાવે છે. અને પછી ભલે તે બિહાર હોય કે અન્ય કોઈ રાજ્ય, આપણે યુવાનો અને તેમની ભાવનાઓને અવગણીને ચૂંટણી જીતી શકતા નથી. બિહારમાં અમને એવું જોવા મળે છે કે યુવાનો ખાસ કરીને હાલની પરિસ્થિતિથી નાખુશ છે. અને તેઓ સ્પષ્ટ વક્તા છે, તેઓ આક્રમક છે, તેઓ પરિવર્તન ઈચ્છે છે. અને મને લાગે છે કે અમે તે જ કરવાનો પ્રયાસ કર્યો છે. અમે એક રોડ મેપ સ્પષ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે જે અમને લાગે છે કે મોટે ભાગે શક્ય છે, અને તે જ સમયે તેમને નવા યુવાન ચહેરાઓ સાથે એક યુવાન ટીમ આપવાનો પ્રયાસ પણ કર્યો છે. જે યુવાનો ઈચ્છે છે તે એજન્ડા પર કામ કરી શકશે અને એવા લોકો ચહેરાઓ સાથે કામ કરી શકશે જેની સાથે તેઓ વધુ સારી રીતે જોડાઈ શકે.
ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર. તે ખૂબ જ રસપ્રદ છે. આભાર.